નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા ત્રીસમો સમૂહ લગ્નોત્સવ સરદાર પટેલ શાક માર્કેટ ખાતે યોજાયો હતો. અઢાર જોડા નવદંપતિ પ્રભુતામાં પગલાં પાડતા સંતો, આગેવાનો અને વડીલોએ આશીર્વચન આપ્યા હતા. નવદંપતીઓને મોટી સંખ્યામાં કિંમતી કરિયાવર પણ આપવામાં આવ્યો હતો. પાદરામાં કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા શુક્રવારના રોજ સરદાર શાક માર્કેટ ખાતે ત્રીસમો સમૂહ લગ્ન યોજાયો હતો. આ લગ્નોત્સવમાં અઢાર જોડાઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સરદાર શાક માર્કેટને નવી દુલ્હનની માફક સજાવવામાં આવ્યું હતું. અઢાર કન્યા પક્ષ અને વરરાજા પક્ષના પરિવારજનો વિધિવત વાજતે ગાજતે હાજર થયા હતા અને ધામધૂમથી વરરાજા પરણવા ચોરીમાં બિરાજતા બ્રાહ્મણોએ મંત્રોચ્ચાર સાથે લગ્ન સંપન્ન કરાવ્યા હતા. તે પહેલાં જ કાછિયા પટેલ પ્રગતિ મંડળના હોદ્દેદારો, સદસ્યો સંતરામ મંદિરના મહંત શ્રી પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજના હસ્તે દીપ પ્રાગટ્ય કરી સમૂહલગ્નની વિધિસર કરવામાં આવી હતી. કાછિયા પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ દિનેશભાઈ ચંદુભાઈ કાછિયા, ઉપપ્રમુખ રણછોડભાઈ શાંતિલાલ કાછિયા, પાદરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મયુરસિંહ ઝાલા, પાદરા નગરપાલિકાના કારોબારી ચેરમેન સચિનભાઈ કાળીદાસ ગાંધી, નગરપાલિકાના સદસ્ય પરેશભાઈ ગાંધી તેમજ સંતોષભાઈ પટેલ સહિત સામાજિક આગેવાનો, કાછિયા પટેલ સમાજના આગેવાનો, આમંત્રિત મહેમાનો, દાતાઓ હાજર રહ્યા હતા. અગિયાર હજારનું દાન આપીને દીકરીને દત્તક લેનાર દાતાઓનું સન્માન શાલ અને મોમેન્ટો આપીને કરવામાં આવ્યું હતું. આમ પાદરા કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા ભવ્ય સમૂહ લગ્ન સંપન્ન થયા હતા અને આવેલા આમંત્રિત મહેમાનોએ, દાતાઓએ નવ વધુઓને આશીર્વચન આપ્યા હતા.
શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા આજે ત્રીસમો સમૂહ લગ્નોત્સવની ઉજવણી સરદાર પટેલ માર્કેટ ખાતે કરવામાં આવી, જેમાં પાદરા તાલુકાની આજુબાજુ અને ગુજરાતમાંથી, સમગ્ર ગુજરાતમાંથી આ અઢાર કપલ એટલે કે અઢાર યુગલે એની અંદર ભાગ લીધો. સમગ્ર જ્ઞાતિના સમૂહપૂજનનું આયોજન કરવામાં આવ્યું. એ ઉપરાંત કે સમગ્ર દીકરી દત્તકના દાતાશ્રીઓ જુદી જુદી વિવિધ વસ્તુઓનું દાન, કન્યાદાનની અંદર લગભગ છત્રીસ જાતની વસ્તુઓ એ પ્રગતિ મંડળ દ્વારા તિજોરી આપવામાં આવી અને આવી કન્યાદાનની વસ્તુઓ એ વર અને કન્યાને અહીંયાથી સુપ્રત કરવામાં આવશે. સમગ્ર આયોજન ખૂબ જ સુંદર રીતે પૂરું પાડવામાં આવ્યું. એના સંચાલકો જે અમારા સુકાનીઓ એવા અમારા પ્રમુખશ્રી કે જે નાદુરસ્ત તબિયતને કારણે કાળીદાસ અંબાલાલ ગાંધી એ આજે અનુપસ્થિત રહ્યા, પરંતુ એમની અનુપસ્થિતિમાં પણ દિનેશભાઈ, મહેશભાઈ, કે એન ગાંધી, પરેશભાઈ, ભૂપેન્દ્રભાઈ જેવા અમારા આગેવાનોએ સમગ્ર પ્રોગ્રામનું સંચાલન, કાર્યક્રમનું સંચાલન ખૂબ જ સરસ રીતે કર્યું અને સમગ્ર જ્ઞાતિનું નામ ઉપજાવ્યું છે. અસ્તુ, ધન્યવાદ.